ગીર સોમનાથના હરમડિયા ગામે જૂના મનદુખના કારણે થયેલ ઝઘડામાં બે સગા ભાઈઓ પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં એકનું મોત થયું અને એકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું. ગંભીર રીતે ઘાયલ યુવાનને ઉનામાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ જુનાગઢ રિફર કરવામાં આવ્યો. આ ઘટના અંગેની જાણવા મળતી વિગતો મુજબ ગીર ગઢડા તાલુકાના હરમડિયા ગામમાં આજે સવારે 10 વાગ્યાની આસપાસ ગામની મુખ્ય બજાર વચ્ચે જ લોહિયાળ જંગ ખેલાયો હતો, જેમાં એકનું મોત થયું અને એક જિંદગી જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. આ ગામમાં રહેતા ઋત્વિક ઉર્ફ ધીરુભાઈ ખસિયા અને તેમનો સગો ભાઈ હરદીપ ઉર્ફ હકો ધીરુભાઈ ખસિયા, આ બંને ભાઈઓ સવારે ગામમાં પાન મસાલાની દુકાન ચલાવતા રાજા ગંગદેવ નામની વ્યક્તિ સાથે બબાલ થઈ હતી, જેના કારણે પાન મસાલાની દુકાન ચલાવનાર રાજાએ છરી અથવા તીક્ષ્ણ હથિયાર વડે બંને ભાઈઓ પર તૂટી પડ્યો હતો, જેમાં ઋત્વિક ઉર્ફ ધીરુભાઈ ખસિયા ત્યાં ને ત્યાં જ ઢળી પડ્યા અને તેનું ઘટના સ્થળે જ મોત થયું. બીજી તરફ તેનો સગો ભાઈ હરદીપ ઉર્ફ હકો ગંભીર રીતે ઘાયલ થતા જુનાગઢ ખાતે ખસેડવામાં આવ્યો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. આરોપી દુકાન ખુલ્લી છોડી નાસી ગયો હતો. ત્યારબાદ જોકે પોલીસે આરોપી રાજા ગંગદેવને ગણતરીની કલાકોમાં ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી હતી. પોલીસના જણાવ્યા મુજબ આરોપી અને મૃતક વચ્ચે પ્રેમ પ્રકરણનું મનદુખ હોવાનું પ્રાથમિક તારણમાં જાણવા મળ્યું છે.
પ્રાથમિક માહિતી મુજબ આજરોજ હરમડિયા ગામે મર્ડરનો બનાવ બનેલ છે, જેમાં ઋત્વિક ઉર્ફે ગંભીર ધીરુભાઈ ખસિયાનું મરણ થયેલ છે તથા હરદીપ ઉર્ફે હક્કો ધીરુભાઈ ખસિયા ઘાયલ છે. બનાવ સવારના 9થી 10ની વચ્ચે બનવા પામેલ છે. બનાવની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક 2થી 3 ટીમો બનાવી આરોપીની તપાસ શરૂ કરેલ, જેમાં ગણતરીના કલાકોમાં જ એલસીબી દ્વારા આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. પ્રાથમિક રીતે જૂના પ્રેમ પ્રકરણને કારણે મનદુખ હોવાને કારણે આ બનાવ બન્યો હોવાનું જણાઈ આવે છે.